અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ગ્લેનમાર્ક ફાર્માસ્યુટિકલ્સ કંપનીમાં વર્ષ બે હજાર સત્તર દરમિયાન થયેલી ફાર્મા પાવડરની ચોરીના ગંભીર ગુનામાં એલસીબી ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે કંપનીમાં ઉત્પાદન થતી કિંમતી એટોવાકોન પાવડરના ઉત્પાદન રેકોર્ડમાં હેરફેર કરીને અંદાજે ચાર માસ દરમિયાન ચોરી કરવામાં આવી હતી. કંપનીના સિનિયર અધિકારી સહિત કર્મચારીઓએ કંપનીના નિયમ મુજબ ઉત્પાદન દરમિયાન સ્વીકાર્ય વેરિએશનની જાણકારીનો દુરુપયોગ કરી વાસ્તવિક ઉત્પાદન કરતાં ઓછું ઉત્પાદન દર્શાવી પાવડર બહાર કાઢ્યો હતો અને તે અન્ય ઇસમોને વેચી દીધો હતો. તપાસ મુજબ કુલ બાવીસ દશાંશ એકસો પચાસ કિલોગ્રામ એટોવાકોન પાવડર તેમજ સિલ્વર નાઇટ્રાઇટ પાવડર મળીને રૂપિયા સોળ દશાંશ સુડતાલીસ લાખ જેટલા માલની ચોરી તથા ચોરીનો પ્રયાસ થયો હોવાનું સ્પષ્ટ થયું છે. આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. અગાઉ આ કેસમાં છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તાજેતરમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપી રાજકુમાર ઉર્ફે માલી પુષ્કરની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.